તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સપના, જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
હમ અને મમ્મી બનાવે છે અત્યારે રોટલાનું શાક. ગઈકાલનો રોટલો સાંજનો વધ્યો હતો, સવારે એનું શાક ખાવાની મજા આવે. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. નવી નવી સાડીમાં મારા મમ્મી, સાચી વાત છે. અને ભાભી કરે છે સાફ સફાઈ. ભાઈ વહી ગયો છે ઓફિસ. ભાભી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
હા, આજ મેં પૂછી લીધું.
હું
જય યોગેશ્વર. બાકી કેજ્યુઅલી બધાને જય યોગેશ્વર હું નથી કહેતો, કેમ કે સ્ટાર્ટિંગનો વ્લોગ થોડોક બોરિંગ થઈ જાય, બધાને ન ગમતું હોય એમ અમે આમનામ કહી દઈએ, પણ વ્લોગમાં નથી કહેતો હું જય યોગેશ્વર. બેને કહું એટલે થઈ ગયું એવું છે. બાકી બધા જય યોગેશ્વર જય યોગેશ્વર કરું તો વ્લોગની સ્ટાર્ટિંગની પાંચ ચાર પાંચ મિનિટ તો ત્રણ ચાર મિનિટ જય યોગેશ્વરમાં આવી જાય. એટલે તો ભાભી પતલા થઈ ગયા. હાલો હું ખાવા બેસી જાઉં. સોના ચેન કાળી પડી ગયેલી,
ચાંદીની.
ચાંદીની ખોટી હેતાંશની, કેમ કે હવે નવી આવી ગઈ, નવી આવી ગઈ ને એ કાળી થઈ જશે.
હવે ચાંદી ક્યાં કાળું પડે?
ન પડે એટલું બધું ડુપ્લિકેટ.
સાચું ચાંદી હોય ને એમ કે કાળું પડે, ખોટું ચાંદી કાળું.
જોઈએ, ચાલો તો હવે જમી લઈએ. અને ગાઈઝ, અત્યારે હું ગાડી ધોવડાવવા માટે આવી ગયો છું. ગાઈઝ, ફાઇનલી બપોરના દોઢ વાગી ગયા છે અને આ બાજુ સપના આવી ગઈ છે ક્લાસીસેથી, જમરૂખ લેતી આવી છે, પણ સાથે સાથે આજે ઘણી બધી આઈટમ લઈને આવી છે. પહેલાં તો ક્લાસીસની વાત કરું તો ક્લાસીસમાં તને શ્લોક બોલાવ્યા હશે, પછી બીજું કંઈ કરાવ્યું કે
ગીત ગવડાવું મસ્ત એમ.
ગીત ગવડાવ્યા?
તે ગવડાવ્યું?
હે, તે ગવડાવ્યું?
ના,
એ હું એમ સમજુ, મેં તો આને આવડી ગયું તને તો.
મને મને આવડે જ છે, પણ હું જાહેરમાં ન ગાઉં, એકલા એકલા ગાઉં.
અચ્છા, એવું છે. હા, તો સાંજે મહેફિલ જમવાની છે, ગીત ગાશે ને એ હું સાંભળી. બાકી જમરૂખ લાવીને બીજું હું શું લાવ્યું? મમ્મી મમ્મી ગણાઈ દેશે.
તો ડીશમાં દેખાય નહીં બધી.
બધી જ વસ્તુ લાવ્યા છે. એટલે મમ્મીએ ડીશ જ તૈયાર કરી દીધી છે. ફાફડા છે, મરચું છે, સાટા છે, તીખા ગાંઠિયા છે. તીખા તો નથી પણ આ મેથીના ગાંઠિયા છે, ગુંદી છે, બટેકાનું શાક છે, સંભારો છે, રોટલી છે અને દાળ ભાત છે.
મેથી.
તો છાશ, આટલી બધી વસ્તુ અને આ ફરસાણ, આટલી વસ્તુ લઈને આવ્યા છે. તમે ક્લાસીસે ગયા હતા, ખરીદી કરવા ગયા હતા?
બધું કરતા ધાણા મેથી આરો લેતા આવ્યા કે કાલે ભજીયા બનાવવા.
અચ્છા, તો કાલ ભજીયાનો બધો સામાન આવી ગયો, બધી વસ્તુ થઈ ગઈ. વાવ, ચાલો તો હવે બેસી જઈએ જમવા. હેતાંશ, વસ્તુ બતાય તો.
વસ્તુ બતાડું.
કેમેરો છે, હું જ છું, એમાં કાંઈ નવું છે નહીં.
શું બતાય તો એના કાકા મોઢું રાખ તો થાય ને.
કાંઈ નથી બટા, તારો પૈસા આવે છે પણ કાંઈ નથી આવતું. તું જોતો આવે. કાકા, જમી લીધું?
હે ફોક્સ છે આપણી પાસે.
આ દાદા છે, એના પપ્પાનું આજે શ્રાદ્ધ હતું એટલે અમે બધા
તો તો હારું હારું ખાધું હશે ને?
હારું હારું જામો પડી ગયો.
દાદા લાડવા ખવડાવતા. હું શરદમાં શું ખવડાવ્યું?
સરપ્રાઈઝ.
હે ની?
સરપ્રાઈઝ.
શું છે?
સરપ્રાઈઝ.
બતાવે.
ધીમે ધીમે, ધીરજના ફળ મીઠા હોય.
ખીચામાં છે.
હા, એમ
આખી વિશે જાય. આખી વિશે જતા આપણે. લે આખી વિશે જાય.
નહીં, તું જાતે ગોતી લે.
હા, વાંક્યું આંખ્યું વિશે જા. હા, વાંક્યું. હા, બંધ કરતો. ચીટિંગ નહીં કરતો, ચીટિંગ નહીં કરતો. હાલ આવી જાઓ.
બસ, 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 હાલો, થઈ ગયો, હાલો, બસ.
બસ. હવે આવી જાઓ. છત્રી વાળી છે.
હે, છત્રી વાળી?
એ તો લખવા દે.
છત્રી વાળી હોય તો.
સ્કૂલે લઈ જાય.
ગમી?
ના, સ્કૂલે નહીં, ઓફિસ
સરપ્રાઈઝ ગમી?
સ્કૂલે લઈ જાય.
સરપ્રાઈઝ ગમી?
આ કોને?
આ કોણે આપી ખબર? ઓલી નીવાએ.
નિવા કોણ?
એક નીવા છે મારી ફ્રેન્ડ, એણે આપી.
કોણ નિવા?
ઈ તું નથી ઓળખતો એને.
છત્રી ખુલે કેમ ઈ તો કયો?
ખોલવાની નથી.
નથી.
વરસાદ આવે ત્યારે ખોલજે અત્યારે.
હાલો.
તૂટી જાય, તૂટી જાય, બસ હવે બહુ બળે.
અહીંયા શીખવાડો.
એ
બાપરે, આ તો કાંઈક ગેમ બંધ થતી હશે.
ખાલી બોલ પેન છે. છત્રી થોડી આવે, છત્રી થોડી છે, બોલ પેન છે.
પણ ઢાંકણું તો આવતું હોય ને બંધ કરવાનું આને કંઈ.
એ આગળ તો છે.
ક્યાં છે?
આનથી
આ તો આખું નીકળી જાય.
પાછળનું ઢાંકણું જશે.
આ ફરી જાય તો નાનું થઈ જતું હોય.
ના ના, અહીંયા નથી થતું ભાઈ, તૂટી જાય.
એ બધો ઠીક. શું છે સરાદમાં બનાવ્યું?
દાદા આવે ને.
દાદાને ભાવે એવું ગોટા, બે જાતના ગોટા.
બાના ને કાકાના ટમેટા વાળા, લસણ વગરના, લસણ વાળા.
અચ્છા, હાલો તે જમી લેવી. તો અત્યારે જો મસ્ત ઊંધિયું છે, મોઢામાં પાણી ફુવારા છૂટી ગયા. રોટલી છે, પાપડ છે અને ફ્રૂટ સલાડ, એ પણ એકદમ આમ અ, શું કહેવાય, પાવડર વગરનું ઓરિજિનલ. મને ચટણીનું પૂછો. મૈન મારે નથી લેવી. ગાઈસ, તો જમ્યા પછી એટલું બેઠા એટલું બેઠા ને બાર વાગી ગયા અને હેતાંશ તો સુઈ ગયો. જો નીચે સુઈ ગયો અહીંયા.
સોફામાં.
કવરિંગ ધોઈ કાઢ્યા, સોફા ફેરવીને કચરા પોતા કર્યા.
આમ બાંધીને સોફે હુવાય, મોઢે બાંધી.
મેં કીધું એમાં નીચે ઓશીકું નાખીને હુવત ન
બે ઝાપટ્યા ને મને શરદી થઈ ગઈ.
અને માસીને એક ખર્ચો કરી નાખો સોફા કવર નો હવે.
કવર તો વાંક નથી, સોફા બગડી ગયા અને ક્લીન કરાવવા પડે એમ છે.
સોફા બે ઝાપટ્યા મને કેવી શરદી થઈ ગઈ.
સોફા
સોફા કવર તો ધોયા.
સાવી.
એકચ્યુઅલી મને શરદી થઈ ગઈ છે, ધૂળની એલર્જી છે.
હા, એ ટાઈપનું છે ને પેન.
તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. હેતાંશ માટે એક સરપ્રાઈઝ હતી, પણ હવે એ કઈ અપાણી નહીં, સૂઈ ગયો. બાકી ગિફ્ટ હતું જોઈએ છે, હવે ક્યારે મેળ આવે છે ગિફ્ટ આપવાનો. બહુ ઉધરસ થઈ ગઈ ને છીંક આવવા લાગી ગઈ. ઉધરસ નહીં પણ છીંકું શરૂ થઈ ગઈ. શહેરની લાઈફ કરતાં ગામડાની લાઈફ મને બહુ ગમે, ખબર નહીં કુદરતી બહુ જ જીવવી ગમે. તો ત્યાં ગયેલા અને અમારા ગામમાં અપના ઘરની વિઝિટ લીધી હતી. અપના ઘરનો પ્રયોગ કેવો છે લગભગ દરેક ગામમાં હશે જ તે. હવે ઘણો સારા પ્રયોગને બધા થવા લાગ્યા છે, આપણને વસ્તુ ગમી. તો અમારા ગામનો પ્રયોગ જોઈને તો બાજુનો બ્લોગ સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવીશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.